નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગણિતના સંપૂર્ણ મિત્રો 80 ગુણનું 100% paper solution મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્રથમ સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, કુલ ગુણ 80નો આપણે આદર્શ પ્રશ્નપત્ર મેળવી રહ્યા છીએ. પ્રશ્ન નંબર 1 જે છે તેમાં તમારે વિકલ્પ જે છે તે પસંદ કરી લખવાનો છે. દરેકનો એક ગુણ રહેશે અને 6 ગુણના 6 વિકલ્પ પૂછાવાના છે. પ્રશ્ન નંબર અહીં આપણે 1ની વાત કરીશું તો ઋણ 5 પ્લસ 5 બરાબર છે. ત્યાર પછી અહીં ખાલી જગ્યા આપી છે અને એમાં નિશાન મૂકવાનું છે. અહીં ઋણ 2 પ્લસ ઋણ 2, તો સાચો જવાબ અહીં શું આવશે? તો મિત્રો બરાબરની નિશાની મૂકવાની થશે. ઋણ 15 ભાગ્યા ઋણ 5, તો જવાબ આવે છે એ 3. ઋણ ઋણ છે એટલે ધન થઈ ગયા. 85 પૂર્ણાંક સંખ્યાની વિરોધી સંખ્યા, તો આવશે સી ઋણ 85. એ પ્લસ કૌંસમાં બી પ્લસ સી બરાબર, તો જવાબ અહીં આપે છે કે આપેલા તમામે તમામ સાચા છે. 1 એ ખાલી જગ્યા માટે તટસ્થ સંખ્યા છે, તો 1 છે વિદ્યાર્થી મિત્રો ગુણાકાર, ભાગાકાર, બાદબાકી અને સરવાળા તમામે તમામ માટે તટસ્થ સંખ્યા છે. ત્યાર પછી આગળ વાત કરીશું ઋણ 87 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 87, તો આવશે ઋણ 1. પ્રશ્ન નંબર 1નો બી માગ્યા મુજબ જવાબ આપો. તો અહીં આપેલી સંખ્યાને આપણે ચડતા અને ઉતરતા ક્રમની અંદર ગોઠવવાની છે. તો પેલી આપણે અહીં જોઈ લઈએ તો અહીં સુધી આપેલી સંખ્યા છે ઋણ 41, ઋણ 20, ઋણ 4, 0 અને 41. તો આપણે ચડતા ક્રમમાં ગોઠવી છે. હવે ઉતરતા ક્રમમાં ગોઠવી દઈશું. 41, 0, ઋણ 4, ઋણ 20 અને અહીં મિત્રો ઋણ 41 આવશે. પ્રશ્ન નંબર 2, 0, 16, ઋણ 16, 25 અને ઋણ 32. ઋણ 32, ઋણ 16, 0 અને 16 એ વિદ્યાર્થી મિત્રો ચડતો ક્રમ થયો છે અને 25. ત્યાર પછી આપણે લખીશું 25, 16, 0, ઋણ 16 અને ઋણ 32. તો આ થયો ઉતરતો ક્રમ. ખાલી જગ્યા પૂરવાની છે તો 2 પૂર્ણાંક 3 ચતુર્થાંશ એ તો મિશ્ર અપૂર્ણાંક છે. 6 ગ્રામ તો ખાલી જગ્યામાં આવશે 0.008 કિલોગ્રામ આવશે. 35.9 ગુણ્યા 10 તો આવશે 359. પ્રશ્ન નંબર 4, 0.2 ગુણ્યા 0.03 તો જવાબ આવશે 0.006. પ્રશ્ન નંબર 3 એ આપેલું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. દરેકનો એક ગુણ છે. તો 0નો કોઈ વ્યસ્ત નથી તો ખરું, 1નો વ્યસ્ત નથી તો ખોટું. 18 ભાગ્યા 3 એટલે તો 18 ગુણ્યા 1 તૃતીયાંશ તો એ ખરું આવશે. 4.3 પંચમાંશ માઇનસ 10નો વ્યસ્ત તો 5ના છેદમાં 23 તો એ ખરું આવશે. માગ્યા મુજબ તમારે અહીં જવાબ આપવાનો છે. અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તો 48 ભાગ્યા 72 તો અહીં 2 તૃતીયાંશ થઈ જશે. 32 ભાગ્યા 80 છે તો 2 પંચમાંશ થઈ જશે એટલે કે 2ના છેદમાં 5. 24ના છેદમાં 108 છે તો અહીં 2ના છેદમાં 9 થઈ જશે. પ્રશ્ન નંબર તમારે 4 એમાં માગ્યા મુજબ જવાબ આપવાના રહેશે અને દરેકના 2 ગુણ રહેશે.
10 વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે પ્રમાણે આપેલા છે અને આ માહિતીનો સરાસરી એટલે કે મધ્યક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યક 36 કિલો થાય છે. નીચેના પ્રાપ્તકો છે તેમાં મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. તો મધ્યસ્થ જે છે તે 17 અને બહુલક 20 આવશે. પ્રશ્ન નંબર 3, 25 ગુણની સામાન્ય જ્ઞાનની એક કસોટીમાં 9 વિદ્યાર્થીઓએ નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે. તો માહિતીનો સરાસરી મધ્યક તો 16, મધ્યસ્થ તો 18 અને બહુલક તો 18 આવશે. પ્રશ્ન 4 બી, ખાલી જગ્યા પૂરો. તો 8, 4, 9, 8, 3, 8, 10 અને 2, તો એ પ્રાપ્તકોનો બહુલક તો 8 છે. 5 પ્રાપ્તકોનો સરવાળો 40 છે, તો પ્રાપ્તકોનો મધ્યક તો 8 થશે. સિક્કાને ઉછાળતા ઉપર કાંટો આવવાની જે છે તે સંભાવના તો 1/2 આવશે. પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ જવાબ આપો, દરેકના 2 ગુણ છે. એક ક્રિકેટરે 8 દાવમાં રન બનાવ્યા છે, તો 58, 76, 40, 35, 46, 45, 0 અને 100, તો સરાસરી સ્કોર રન શોધો તો 50 થશે. ગણિતની એક પરીક્ષામાં 25 ગુણમાંથી 15 વિદ્યાર્થીઓએ આ પ્રમાણે ગુણ મેળવ્યા છે, તો આ માહિતીનો બહુલક તો 20 થાય છે, મધ્યસ્થ પણ 20 છે, તો આમ બંને જે છે તે સમાન થાય છે. પ્રશ્ન નંબર 6, માગ્યા મુજબ જવાબ આપો, દરેકના 4 ગુણ છે. નીચે આપેલા સમીકરણના વિધાનને સ્વરૂપે લખો. તો પહેલું વિધાન છે તો કોઈ સંખ્યા એમનો 3ના છેદમાં 5 ભાગ 6 છે. બીજું વિધાન છે તો પીના 3 ગણામાં 4 ઉમેરતા 25 મળે. નંબર 3, પીના 4 ગણામાંથી 2 બાદ કરતા 18 મળે. પીના અડધા ભાગમાં 2 ઉમેરતા 8 મળે. પ્રશ્ન નંબર 7, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. સમીકરણ 2x + 1 બરાબર 13નો ઉકેલ તો ડી બરાબર 6. સમીકરણ 4 પૂર્ણાંક 2xના છેદમાં 3 માઇનસ 1 બરાબર 1 છે, તો તેનો ઉકેલ 3 થશે. સમીકરણ 5m ઓછા 1 તો 14નો ઉકેલ 3 થશે. સમીકરણ 5m ઓછા 1 બરાબર 14નો ઉકેલ પણ 3 થશે. પ્રશ્ન 7 બી, માગ્યા મુજબ જવાબ આપો, દરેકના 2 ગુણ છે. નીચેના સમીકરણ પૈકી કયા સમીકરણનો ઉકેલ 3 છે તે તપાસવાનો તમારે રહેશે. 3x + 1 બરાબર 19 તો નથી. 3a ઓછા 5 બરાબર 16, તો અહીં પણ એ બરાબર 7 આવે છે. નીચેના સમીકરણનો ઉકેલ તો અહીં 15 ઓછા 4 એ બરાબર 3, તો અહીં એ બરાબર આપણને 3 મળે છે. પ્રશ્ન 8 એ ખાલી જગ્યા પૂરું. ઘડિયાળમાં 5 વાગે 2 કાંટા વચ્ચે તો ગુરુકોણ હશે. 10 અંશના માપના ખૂણાનો અભિકોણનું માપ તો આ 10 અંશ થશે. બે ખૂણા અભિકોણ છે અને કોટિકોણ પણ છે, તો આ દરેક ખૂણાનું માપ 45 અંશ છે. પ્રશ્ન નંબર 4, રૈખિક જોડના બંને ખૂણાના માપ સરખા છે, બરાબર છે, તો દરેક ખૂણાનું માપ તો આ 90 અંશ થશે. પ્રશ્ન 8 બી, માગ્યા મુજબ જવાબ લખવાના છે, દરેકના 2 ગુણ છે. એવો ખૂણો શોધો જે તેના કોટિકોણ જેટલા હોય, તો આ પ્રશ્નનો જવાબ તમારે મેળવવાનો છે. બાજુની આકૃતિમાં એક્સ અને વાયના ખૂણાનું માપ શોધો, તો અહીં એક્સનું માપ જે છે તે 70 અંશ થશે.
અને વાયનો જે ખૂણો છે તેનું માપ વિદ્યાર્થી મિત્રો 180માંથી આપણે 120 બાદ કરીએ એટલે સીધું જ આપણને જવાબ 60 અંશ મળી જાય છે. માગ્યા મુજબ જવાબ આપવાનો છે. નીચે આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે લખવાનું છે. તો પહેલું વિધાન કેવી રીતે લખીશું? તો એક્સ પ્લસ 4 બરાબર 9, નંબર 2 વાય ઓછા 2 બરાબર 8, નંબર 3 10 એ બરાબર 70, નંબર 4 બીના છેદમાં 5 બરાબર 6. 10 એ માગ્યા મુજબ જવાબ આપો. તમારે અહીં એક એવો ખૂણો શોધવાનો છે જે પૂરક કોણ જેટલો હોય. પ્રશ્ન નંબર 2, નીચેની આકૃતિમાં એક્સ અને વાયના મૂલ્ય શોધો. તો વિદ્યાર્થી મિત્રો અહીં એક્સ બરાબર 65 થશે અને વાય બરાબર 75 થશે, કારણ કે 180માંથી 105 બાદ કરવાના છે. નીચેની આકૃતિમાં એક્સ અને વાયના મૂલ્ય શોધવાના છે. તો અહીં એક્સ બરાબર 110 અને વાય બરાબર 70 થશે. નીચેની આકૃતિમાં એક્સ અને વાયના મૂલ્ય શોધો તો એક્સના 60 અંશ અને વાયના પણ 60 થશે. ખરા ખોટાની વાત કરીશું તો આપેલું વિધાનો ખરું છે કે ખોટું તે જણાવવાનું છે. સમબાજુ ત્રિકોણની અંદર તેનો વેધ એ જ તેની મધ્યગા છે, તો ખરું આવશે. ત્યાર પછી ત્રિકોણનો બહિષ્કોણ સરળ કોણ જેટલો હોઈ શકે છે, તો ખરું. ત્રિકોણના દરેક ખૂણે બનતા બધા બહિષ્કોણના માપ સરખા હોય છે, તો ખોટું. કોઈ ત્રિકોણમાં ત્રણેય ખૂણા ગુરુકોણ ન હોય તો ખરું. ત્રિકોણ એબીસીમાં બે બાજુની લંબાઈ 15 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર છે, તો ત્રીજી બાજુનું માપ 3 સેન્ટીમીટર અને 27 સેન્ટીમીટરની વચ્ચેનું હોય તો એ પણ આવશે ખરું. નંબર 6, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો આર કાટખૂણ છે, તો અહીં રેખા પીઆર સૌથી મોટી બાજુ છે, તો ખરું. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 11, વિકલ્પ તમારે પસંદ કરવાના છે. તો ધારાનો માસિક પગાર 5000 હોય તેમાંથી 1000 રૂપિયાનો ખર્ચ કરે તો તેની આવકનો કેટલો ખર્ચ કરે? તો 20%. જો પડતર કિંમત વેચાણ કિંમત કરતાં વધારે હોય તો ખોટ જશે. પ્રશ્ન 11 બી, માગ્યા મુજબ જવાબ આપો. 3 ગુણનો પ્રશ્ન છે એટલે તમારે મિત્રો વિસ્તૃત સ્વરૂપે લખવાનો છે. આપણે અહીં શોર્ટકટમાં જોઈ લઈએ. 4000નું 9% લેખે વ્યાજ 720 થાય તો તેની મુદત 2 વર્ષની હશે. મિત્રો આ પ્રકારના પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.